આ કલયુગની માલપા મારા મોજીલા મામાએ દુનિયા દીવાની બનાવી છે હો બધાને. આખા ગુજરાત નહીં સાહેબ, દેશ અને વિદેશની ધરતી સુધી મામાના નામના અત્યારે ડંકા વાગી રહ્યા છે. અને એ મામાએ જ્યારે મારે તમારે દુનિયા દીવાની બનાવી ત્યારે એ મોજીલા મામા તારી દુનિયા દીવાની, એ મોજીલા મામા તારી દુનિયા દીવાની,
હે મોજીલા મામા તારી દુનિયા દીવાની.
હા રણછોડભાઈ, હા, એ દુનિયા દીવાની મામા મોટી રાજધાની, એ દુનિયા દીવાની મામા મોટી રાજધાની, એ દાના રે મામા તારી દુનિયા દીવાની દીવાની. ક્યા બાત, જય મામા. મોજ મોજ. બજરંગ હોટલ પ્રવીણભાઈ કનખરા મામાદેવના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા મામાને પાકડે બધા તાળીના નાથે વધાવો છે જોરદાર. ધન્યવાદ ધન્યવાદ. અને ઈ મારા મોજીલા મામા આવ્યા હોય. હમણાં કીધું ને ભાઈ, કોર્ટે મામા છે, કાયદો મામા છે, જજે મામા છે ને વકીલે આપણા મામા છે હો. અને સાહેબ આ કળિયુગની માલપા આપણા સીએમઆઈ મામા છે ને પીએમઆઈ પાછા મામા છે ભાઈ હો. હા, અને ઈ મારા મોજીલા મામાની હાજરી થઈને મામાનો એક ભાવ મારે ગાવો છે. પણ કેવા મામા, આની માલપા તમને મજા આવે તો એક હાથ ઊંચો કરીને પડકાર કરજો ભાઈ બહેનો. અત્યારે નહીં, મારી હારો હારે ભાઈઓ બહેનો બધા એક હાથ ઊંચો હાથ કરી અને મને દાંત દેવાનો છે પાછો, મારા માટે નહીં, મારા મોજીલા મામાને માનતો તો મારી હારો એક હાથ ઊંચો કરીને પડકાર કરજો. કેવી રીતે? અત્યારે નહીં, કેવી રીતે? તું જ કોરટ મારો એ તું કાયદો મારો, આ કરી દે ગુના માફ મામા, એ હવે જાજ સોય મારો.
મામા વાળા હોય ને, મામા વાળા બધા કહેજો, શું કહેવાનું? એ આઈ એમ મામા વાલા છીએ આપણે મામાના દીવાના. આય મામા, એ આઈ એમ મામા વાલા છીએ આપણે મામાના દીવાના. એ તું જ કોરટ મારો, તું કાયદો મારો, એ કરી દે ગુના માફ મામા જજ સોય મારો. I am I am I am હજી બરોબર એટલે મને એટલે અવાજ આવે, પાછળથી અવાજ નથી આવતો. I am I am I am મામા વાલા છીએ આપણે મામાના દીવાના. જય મોજલી સરકાર. આ મોગલ સાઉન્ડ, આ મોગલ સાઉન્ડ, આ એ મામા મામા કરતા જીવડો જવાનો, તારો રે તું મામા તારો રેવાનો. એ મામા મામા કરતા જીવડો જવાનો, તારો રે તું મામા તારો રેવાનો. એ તું જયા ધાર મારો, તું આશરો મારો. હા ભાઈ હા, એ તું દયા ધાર મારો, તું આશરો મારો. આઈ એમ આઈ એમ મામા વાલા છીએ આપણે મામાના દીવાના. કે મારી મોજીલી સરકાર દાદુ આપે બા. હા ગોપાલ, હા ગોપાલ, ક્યા બાત.
રામજનમ શર્મા અહીંયા પાંચસો ને એક રૂપિયા બીજી વાર વિપુલભાઈ રાવળદેવને પેરામણી કરો. તાળીના નાથે વધાવો જોરદાર. હા મારા મોજલી સરકાર એમ ભાઈ ભાઈ તો તો આજ હા હવાર પડે ને હો ગીત ગાઈ નાખું મામાનો. હા આખી રાત બેવું તો એકનો ગીત નો આવે, એ મારા મોજીલા મામાનો પ્રતાપ છે ભાઈ. હા ત્યારે સાહેબ જેથી સિકંદરભાઈ આ જગતની માલિપા જ્યારે હતા ને ભાઈ, ત્યારે દુનિયાની માલિપા જેનું કોઈ નહોતું ને, પણ તેથી અશોકભાઈ મેર અગિયારસો ને એક રૂપિયા આપીને મારા દાના મામાને પાકડી બંધાવો. તાળીના નાથે વધાવો ભાઈ જોરદાર. પણ જેથી જગતની માલિપા જેનું કોઈ નહોતું ને, ત્યારે સિકંદરભાઈની આંખની માલિપાથી જેથી આહુડા પડ્યા ને સાહેબ, તેથી આહુડે મારા મોજીલા મામાની હાજરી થઈને એટલું કીધું કે જા મારા સિકંદર, જગતની માલિપા તને એવું છે ને કે મામા હું એકલો છું, પણ મારા સિકંદર તું એકલો નથી હો, તારી હારે તો હું ધોળી ધજાનો ધણી હું મામો બેઠો છું હો. જા જેથી તને દુઃખ પડે, વહમી વેળા પડે, તેથી મને જામનગરની માલપા બેઠેલા મને ધોળી ધજાના ધણી એકવાર મામાને અવાજ કરજે. અવેડિયાવાળા મામા ગ્રુપ અહીં પધાર્યું છે, એમનું અહીંયા દાના મામા મિત્ર મંડળ તરફથી હાર્દિક સ્વાગત કરે છે. તાળીના નાથે વધાવશું, જોરદાર તાળીના નાથે વધાવશું. અને આવનાર અઢાર તારીખે પણ મામાના સાનિધ્યની માલપા પાણીના ટાંકાવાળા મોજીલા મામા મિત્ર મંડળની પણ હાજરી થશે, એમને પણ આપણે તાળીના નાથે વધાવશું જોરદાર. એમના આંગણે પણ અઢાર તારીખે જબરદસ્ત મામાનો સાનિધ્યની માલપા માંડવો છે, તો આપ પધારજો મારા વાલા. પણ તેથી આંખની માલપાથી આહુડા પડે ને એટલું કીધું કે એ મામા, જગત જેને જાકારા કરે હગા પડે નહીં હાથ, પણ દુનિયાની માલપા મામામાં અત્યારે મારું કોઈ નથી હો. અને તેથી મારા મોજલી સરકારને મોજ આવીને એકવાર મારા સિકંદરભાઈના કાંઠે મારા મોજીલા મામા બોલ્યા કે જા દુનિયાની માલપા એકવાર વિદેશની ધરતી ઉદી વિયો જા અને મને મામાને ટકોરો કર અને ધોળી ઘોડી ઉપર જો પલાણ માંડીને જો દુઃખને ભાંગીને ભૂકા ન કરું ને તેથી તો અહીંયા દાના મામા નો બેઠા હોય બાબા. અને ઈ મારા મોજલી સરકારની હાજરી છે ત્યારે દુનિયા અમારી કોઈ હગી નહોતી મામા, એ અમારી દુબળી દશા હતી, એ કોઈ નહોતું ત્યારે અમારા મામા દેવ હતા. હલો એ દુનિયા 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 મતલબી છે દુનિયા વાલા. એ દુનિયા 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 સ્વાર્થલી છે દુનિયા વાલા. એ દુનિયા અમારી કોઈ હકી નહોતી, અમારી દુબળી દશા હતી. મારું કોઈ નહોતું ત્યારે મારા મામા દેવ હતા. એ એ વખાલી વેળા એ મામા વેલા આવ્યા, એ આપી દીધી છે મામા દુઃખ ને વિદાયો. એ વેલા જોઈ વેલડે બેઠા હતા, એ અમારા આંગણામાં ઉતર્યા હતા. મારું કોઈ નહોતું ત્યારે મારા મામા દેવ હતા હતા. આ રામ જન્મ શર્મા, આ રામ જન્મ શર્મા. ક્યા બાત.
જય દાના મામા, જય દાના મામા. એ અને ઈ મારા મોજીલા મામાની રોજી ઘોડી આવતી હોય ભાઈ હો. આ જામનગરની માલપા મારા દાના મામાની રોજી ઘોડી લઈ અને પાંચમા માંડવાની માલપા મારા મોજીલા મામાની ઘોડી કેવી આવતી હશે ભાઈ. આહા, હે મામા રોજી ઘોડી તારા રંગમાં હતી, મારા મોજીલા મામા ઈ આવતા હતા. હે મામા રોજી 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 હે મામા રોજી ઘોડી તારા રંગમાં હતી, મારા મોજીલા મામા ઈ આવતા હતા. એ હે મમા આવે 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 એ હે મમા આવે અને ખીજડા ધૂણતા હતા, મારા મોજીલા મામા ઈ આવતા હતા.
રાજમાં. અને સાહેબ બધાને મારી વિનંતી કે જે પાછળ વડીલો ઊભા છે એમને વિનંતી કે નીચે બેસી જાવ. બધા ભાવથી આદેવ બધા નીચે બેસી જાઓ, કારણ કે મને વારંવાર કહેવામાં આવે છે રાહુલ બધાને નીચે બેહાડી દો. પાછળ આપણી પાછળ વડીલો બેઠા છે એને કાંઈ દેખાતું નથી, એ બધા નીચે બેસી જાઓ. જઈ મામાદેવને માનતો તો નીચે બેસી જજો. મારો બાપ આ તો મારો ધોળી ધજાનો ધણી છે ભાઈ. ઓ તને કોણ મનાવે યા મામા, તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા અમારી જીભડિયું થાકી ગઈ મારા દાના મામા. બની જા બની જા મારા વાલાનો વિહામો બની જા, મારા વાલાનો વિહામો બની જાય, મારા જો મોજીલા મામા ઈ બની જા. જોજે જોજે મારા મોજીલા મામા તને ભજે અને કોઈ દાડો મારા મોજીલા મામા ભૂલી જાતા ના. હે મામા મામા અમે તો તમારા સેવ્યો અને ડગલે ને પગલે મામા અમારી ક્યારેક ભૂલ થઈ જાય ને મામા, અમે તો કાળા માથાના માનવી સેવી, ધાનના ધનેરા સેવી, ક્યારેક ડગલે ને પગલે અમારાથી ભૂલ થઈ જાય અને મારા મોજીલા મામા કદાચ આ તારી વસ્તી રહી ને એ તને ક્યારેક ભૂલી જાય, પણ બાપ મારા મોજીલા મામા તું એને ભૂલી ન જાતો હો બાપ. મનવો શિયાળો ટકોરો મારા દાના મામાને વહમો લાગે લાગે, મારા ઓશિયાળા ટકોરા ભલી ઊભો રહી જાય મારો ધોલી ધજાનો ધણી મારા મામા.
આ મોગલ જોજે જોજે મારા મોજીલા મામા, એ આ ધણી નો કોઈ ધણી નો હોય પણ એ મારો ધણી બની જાય. મારા સિકંદર ભાઈ ના પૂજેલા મારા દાના મામા બની જા. જોજે એ જોજે મારા મોજીલા મામા, મને કુવામાં ઉતારીને વર્તને વાઢીશ નહીં મારા મામા. પણ સાહેબ મામાની રેણી કેણી ઉપર ઉભું રહી જવાય હો. મામા કેને એટલા ડગલા ભરાય, મામાની આગળ થવાની કોશિશ ન કરાય હો. અને મારો મોજીલો મામા કે કોઈ મારા હોય અને મારી રેણી કેણી ઉપર ઉભા રહી જાય અને દુનિયાની માલપા પછી જો રંગમાંથી રાજા નો બનાવી દઉં ને તેથી તો ધોળી ધજાનો ધણી હું દાના મામા નો બેઠા હોય બાપ. મને ઓ શિયાળું યા હુડું પડે પડે પડે, મારા ઓશિયાળા યા હુડા લુસવા આવે, મારા ગૌરી બેન ના પૂજેલા મામા આવે. દાદા દાદા મારી દીકરી તન પારકા ગામના સીમાડે લઈ જઈ. બાપ દુનિયાની માલિપા કદાચ દાઢી મૂછના ધણી તો મામાને યાદ કરે ને ભાઈ, તો કદાચ મામા આવતા થોડીક વાર લગાડે હો, થોડીક અમથી વાર લગાડે. પણ કોઈ કદાચ એની કળોય દીકરી હોય, કદાચ કોઈ મારા ગૌરીબેન જેવા મારા મોજીલા મામાના ઉપાસક હોય ને, અને એની આંખની માલિપાથી એકવાર ખાલી આહુડું ધરતી ઉપર પડે અને હાથમાં પતાળને જો ફાડી ન નાખે ને, તેથી તો જગતની માલપા મારી મોજલી સરકાર નો બેઠો હોય બાપ.
રાજુભાઈ જોશી હર્ષિતા ગરબા મંડળ એમની અહીંયા હાજરી થાય છે. આપણે દાના મામા મિત્ર મંડળ એમનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. તાળીના નાથથી વધાવો આખી ટીમને બાપ, તાળીના નાથથી વધાવો. ધન્યવાદ, ધન્યવાદ. હા, રાજુભાઈ પરમાર, હા પરમાર, હા પાંચસો ને એક રૂપિયા વિપુલભાઈ રાવળદેવને પહેરાવણી કરો ભાઈ. તાળી પાડો, તાળી પાડો જોરદાર. હા પરમાર. અને ઈ મારા મોજીલા મામા આવ્યા હોય અને આપણે બધા તો મોજીલા મામા વાળા હોય ને બધા મોજમાં રહેતા હોય ભાઈ હો.